મિત્રો, ભાનુદાદાના રામ રામ. મિત્રો, એક ગામડાના માજી છે ને, એ ઘર ઘરાવ ઘી વેચતા હતા. ઘર ઘરાવ એટલે દુકાને ન વેચે અને ઘરમાં ખાવાનું બનતું હોય ઘી કે જે કાંઈ એમાં વધતું હોય એ વેચી નાખે અને ઘર ઘરાવ કહેવાય. ઘર ઘરાવ ઘી વેચે, ચોખ્ખું ઘી અને ભાવે ભાવ, જોખમાં કોઈને છેતરવાનું નહીં, એટલે એને કાંઈ ઘી વધે નહીં, બધું ઘી વેચાઈ જાય. એમાં એક દિવસ બાજુની દુકાનવાળાએ વાસણનો ધડો કરી અને એના માણસને માજીને ઘી લેવા મોકલ્યો. ધડો કરવો એટલે વાસણને પહેલાં જોખી લેવાનું, પછી એમાં જે વસ્તુ આવે એ વસ્તુને જોખવાની અને ધડો બાદ કરીને ખબર પડી જાય કે એ કાંઈ ઓછું નથી. એટલે એ ધડો કરીને માજીને મોકલો ને એમ કીધું કે 1 કિલો ઘી લેતો આય. ઘી લઈને ભાઈ ગયો, પણ 200 ગ્રામ ઘી ઓછું નીકળ્યું. હવે છે વેપારીને કોઈ છેતરી જાય એનો પિતો જાયલો ન રહે. એ તો આવ્યો માજીના ઘર સામે અને માંડ્યો દેકારો કરવા, હે 90 વર્ષની થઈને હવે કાંઠે બેઠી છો ને, કાલ સવારે જમરાજાના તેડા આવશે ને જવાબ દેવો પડશે ને, કોના હાટું બધાને છેતરા, રૂપિયા ભેગા નહીં આવે, આવા ધંધા કરો છો. માણસ થઈ ગયું ભેગું. ખૂબ બોલ્યો, જેમ તેમ બોલ્યો. પછી માજી કે તે બોલી લીધું હોય તો હું કહું. માજી કે ભાઈ શેઠિયાઓ, મારો 1 કિલોનું તોલું ક્યાંક આડાઅવળું મુકાઈ ગયું છે ને, એટલે સવારમાં હું તમારી દુકાનેથી ખાંડ લઈ ગઈ હતી ને 1 કિલો, એ પડીકું હજી મેં છોડ્યું નથી, એટલે પડીકું આ બાજુ મૂકીને સામે છેડે ઘી રાખી અને મેં ઘી જોખ્યું છે, મારો વાંક નથી. વેપારી થોભીલો પડી ગયો અને વયો ગયો. મિત્રો, ઘણીવાર આપણે એમ કંઈક પ્રમાણિક રહેવું જોઈએ, પણ બીજાને, આપણે નહીં. આપણા જાણીતા નિબંધકાર ગુણવંતભાઈ શાહ તો એમ કહે છે કે જે માણસ એકેય વાર છેતરાયો નથી એની દયા આવે છે. આપણે કોઈ માણસથી એકવાર છેતરાય તો એ આપણો વાંક છે, પણ એ જ માણસથી જો બીજી વાર છેતરાય, સોરી, આપણે જો કોઈ એક વખત એક માણસથી છેતરાય તો એ છેતરનારનો વાંક છે, પણ બીજી વાર એ જ માણસથી છેતરાય તો એ આપણો વાંક છે. આપણને ખબર છે તો છેતરાવા ગયા. ટૂંકમાં એક બેન એક સાડી લેવા 2000 રૂપિયાની. હવે સાસુમાં એવડી બધી મોંઘી સાડી જોઈને ગરમ ન થાય એટલે એણે કીધું કે આ 1000 રૂપિયાની લઈ આવી.
સાસુમાને છેતરા એને. સાસુમાં કે બહુ સારી સાડી છે. 2-3 દી પછી એની દીકરી આંટો દેવા આવી. એટલે એની દીકરી કે આ સાડી મને બહુ ગમે છે. તો કે તારે જોતી હોય તો લઈ જા, વહુને ખબર નહીં. સાસુએ 1100 રૂપિયામાં આપી દીધી. ઓલા બેન ખોટું બોલ્યા અને 900 રૂપિયા દંડ થયો. એટલે મિત્રો, કોકને છેતરવા જાય તો પણ આપણે છેતરીએ, છેતર્યા વિના હાલતું નથી. એટલે લગભગ એકબીજાએ એકબીજાને છેતરવાના કાવતરા રચતા હોય છે. ગમે એમ કરીને છેતરે છે. વેપારી ઘરાકને છેતરે, ઘરાક વેપારીને છેતરે, એક માણસ બીજા માણસને છેતરે, બીજો માણસ ત્રીજા માણસ છેતરે. છેતરપિંડી વિના જીવતું નથી કોઈ. રામે રામ.